નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગૉ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ગધેડો ચાલ્યો માયા સાથે લગ્ન કરવા. તો જંગલમાં એક સિંહ રહે અને આ સિંહે લુચ્ચા શિયાળને મંત્રીપદ આપેલું. તો શિયાળનું એક જ કામ હતું કે ગમે તે જાનવરને, ગમે તે પ્રાણીને સમજાવી ફોસલાવીને લાલચ આપીને સિંહ પાસે લાવવાનું અને જે જાનવર કે પ્રાણી સિંહ પાસે આવે એટલે સિંહ તેનો શિકાર કરી દે, તેને મારી નાખે. એક દિવસ શિયાળની નજરે એક ગધેડો પડી ગયો. તો આ શિયાળ ગધેડાના વખાણ કરવા લાગ્યું અને વખાણ સાંભળી ગધેડો ફૂલાવા લાગ્યો. પછી શિયાળે કહ્યું કે ગધેડાભાઈ, તમે કેટલા સુંદર અને દેખાવડા છો. શું તમારે સિંહની બહેન સાથે લગ્ન કરવા છે? તો ચાલો મારી સાથે, હું તમને સિંહની બહેન સાથે લગ્ન કરાવું. તો આ મૂર્ખ ગધેડો શિયાળની વાતમાં ફસાઈ ગયો અને તેને સિંહની બહેન સાથે લગ્ન કરવાની લાલચ જાગી. તો ગધેડો શિયાળના પાછળ પાછળ જ્યાં સિંહની ગુફા હતી ત્યાં પહોંચ્યો. તો શું સિંહે તેની બહેનના લગ્ન ગધેડા સાથે કરાવ્યા હશે? ના ભાઈ ના, લગ્ન તો ન કરાવ્યો, પણ ગધેડો મોતના મુખમાં આવી ગયો. તેમ આ સંસારમાં કાળ છે તે સિંહ છે અને આપણે જેને માયા કહીએ છીએ તે કાળની બહેન છે અને આપણી વિષય વાસના તે લુચ્ચું શિયાળ છે અને તે લુચ્ચી વાસના આપણને એવા ફસાવે છે, આપણા વખાણ કરે છે, આપણને લાલચ આપે છે કે તું તો જ્ઞાની છે, તું પદનો માલિક છે, તું તો સંત છે, તું તો સંપત્તિવાળો છે, તારું તો સન્માન થાય છે, તારી તો ચારે બાજુ પ્રશંસા થાય છે, લોકો તને ગુરુ ગુરુ કહે છે, લોકો તને માલિક કહે છે, અત્યારે તારી પાસે સત્તા છે તો તારા જેવાને જ કાળની બહેન માયા પસંદ કરે છે, તો ચાલ મારી સાથે, હું તને માયા સાથે લગ્ન કરાવી દઉં, માયાને તારી બનાવી દઉં. પરંતુ તારે માયાને પસંદ કરવા કામ, ક્રોધ, મોહ, અહંકાર, છલ, કપટ, દગા, પ્રપંચ, આડંબર, અત્યાચાર, ભ્રષ્ટાચાર, શોષણ અને બેઈમાની કરવી પડશે. તો માયા ખુશ થઈ જશે અને તારા ઘરે આવી જશે. અને આ ગધેડો માયાને પોતાની બનાવવા વાસનારૂપી શિયાળની બધી જ વાત માની લે છે અને વાસના પાછળ પાછળ ચાલે છે. પછી માયાને પોતાની કરવા માટે જે પ્રમાણે વાસનારૂપી શિયાળ તેને સમજાવે છે તેમ વાસનામાં અંધ બનીને આ ગધેડો વાસનાના કહેવા પ્રમાણે બધો જ કર્મ કરવા લાગે છે. અને આ ગધેડો એટલું પણ સમજતો નથી કે આ માયા આજ દિવસ સુધી કોઈની પણ થઈ નથી અને કોઈની પણ થવાની નથી. તમે ગમે તે રસ્તેથી માયાને પ્રસન્ન કરીને તમારા ઘરે લાવો તો પણ તમે તેને ભોગવી શકવાના નથી. અને જ્યારે વાસના અને માયા બંને ભેગો થાય છે એટલે મનુષ્યને પતનના માર્ગ પર ચલાવે છે. અને જેમ ગધેડાને સિંહ ફાડી નાખે છે અને જે પોતાના ભોગવે, જે યાતના ભોગવે છે, જે પીડા ભોગવે છે, જે દુઃખ ભોગવે છે, તેમ કાળ પણ જ્યારે થપાટ મારે છે ત્યારે આ ગધેડો પણ દુઃખ ભોગવે છે અને કાળના હાથમાંથી બચવા મથે છે, પરંતુ હાથમાં આવેલો શિકાર કાળ છોડે ખરો? અને છેવટે વાસનાના કહેવાથી માયાને પોતાની કરવા નીકળેલો આ ગધેડો કમતે મરી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.